કે માતૃદેવો ભવ, પછી શું આવે છે? હે? પિતૃદેવો ભવ, પછી આચાર્ય, પછી અતિથિ, પછી પરસ્પર દેવો ભવ. પરસ્પર મ્યુચ્યુઅલ, આપણું એકબીજાનું એકબીજાની સાથે કેવું છે, શું છે, એવું આપણું વર્લ્ડ ક્રિએટ થશે એની સાથે. અને ઇક્વલ રાઇટ્સની જે હોડ લાગી છે ને, ગાંડી આંધળી, ઇક્વલ રાઇટ્સ એટલે તમે તો ઉપર છો, ક્યાં? સૌથી ફર્સ્ટ, સૌથી પ્રાઇમ, પછી નીચે છે બીજા બધા પુરુષો, પછી અતિથિ ને અરે આચાર્ય ને પછી અતિથિ. હે, એવું જ છે ને કે નહીં? મને ખબર નથી હો, આ પંડિતો બેઠા છે એમને પૂછી લેજો, આ બધા ભણેલા ગણેલા છે. મને એવું કીધું આ પેલા ભૂરા જબ્બાવાળા આચાર્યએ કે આ બધા ભણેલા છે ગણેલા, એમને પૂછી જોજો હું ખોટું કહેતો હતો. તો સૌથી પહેલું, હે હા, તો એનો મતલબ શું થયો? તમે ક્યાં છો? ટોપ પર. તમારી ઉપર કોઈ છે? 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 હા કે ના તો બોલો લ્યા. પાછા ડૉક્ટરને બોલાવવા પડશે મારે, આ ચેક કરવા નસો જીવા ચેક નહીં. તમે ક્યાં છો? હે, મને સંભળાય એમ બોલો ને યાર, પહેલા તમને કહ્યું સંભળાતું નથી મને. ક્યાં છો તમે? હે, આ બાજથી સહેજ અવાજ આવે છે, આ બાજથી બિલકુલ અવાજ નહીં આવતો. બહુ બહુ બરોબર દાબીને ખાધું છે બપોરે. કે ઘણા લોકો હોશિયાર હોય, બેસે ને તો એવી રીતે બેસે કે આ અવાજ જ્યાંથી નીકળે ને નાભી, એને શું કરે? દબાઈ દે, ખબરદાર નીકળ્યો તો બહાર. તમે ક્યાં છો? હે, તો ઇક્વલ રાઇટ્સ એટલે તમારે ક્યાં આવવાનું થયું? ક્યાં આવવાનું થયું? હે, નીચે. હા, તો હવે એ સારું કે પેલું છે એ વધારે સારું? કયું સારું?
ઇક્વલ એટલે નીચે આવવાનું થયું. તમે ઉપર છો, ઓલરેડી ઉપર છો, તમારી ઉપર કોઈ નથી, તો નીચે અવાય કે ઉપર જવાય? પેલા બેન કે આમ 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 હરખું, એટલે એમ હરખું. તમે પાવર છો, પાવર. સુશીલો માતૃપુણ્યેન પિતૃપુણ્યેન ચાતુરમ. છે ને આવું કંઈક શાસ્ત્રમાં? સુશીલો માતૃપુણ્યેન. આ સંસારમાં જે કંઈ પણ સારું ખોટું થવાનું છે ને, સૌથી પહેલું નામ કોનું આવવાનું? તમારું આવવાનું. તમારું સારું થયું તોય દીકરો સુશીલ નીકળ્યો તો કોનો ક્રેડિટ કોને જવાની? પિતૃપુણ્યેન ચાતુરમ. ચતુર નીકળે તો કોને ક્રેડિટ જવાની? બાપને. ઔદાર્યમ વંશ પુણ્યેન. ઉદાર નીકળે તો કોને ક્રેડિટ જવાની? એના વંશ પરંપરાને, બાપ દાદાઓ, દાદાઓને. હા, બધા ઉદાર હતા હો. હા, એના હાથ કઈ મુઠ્ઠી આમ આમ બંધ નથી, ખુલ્લી હતી એની મુઠ્ઠી. આત્મપુણ્યેન ભાગ્યવાન. પોતાના પુણ્યથી એ ભાગ્યવાન બનવાનો છે. જો ભાગ્યવાન ન હોય તો. હવે આ જ્યારે કીધું ને સુભાષિતની અંદર, ત્યારે બીજું પણ કીધું, દુશીલો માતૃદોષેણ. હવે તૈયાર રહેજો, હા, સહન કરવા. દુશીલ થાય તો પણ કોનો દોષ? માતાનો. સંસ્કાર નથી તો એમાં કોનો દોષ છે? માં. આ સંસારને કેવો બનાવવો ને એ જો કોઈના હાથમાં હોય તો એ સ્ત્રીના હાથમાં છે. એટલે એને સર્વોપરી શક્તિ ગણાવી અને સમજાવ્યું કે આ બધાનો આધાર તમે છો. શક્તિ જો કોઈ હોય તો એ તમે છો, બીજું કોઈ શક્તિ નથી. મહાદેવજીએ પણ કોની પાસે જવું પડે? ઉમા પાસે જવું પડે, શક્તિ પાસે જવું પડે. દેવી શક્તિ આપો.